મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે વરસાદની આગાહી અને ઠંડીની આગાહી. ગુજરાતમાં અત્યારે અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, ત્યારે આજ રોજ અથવા તો 24થી 48 કલાકમાં રાજસ્થાનના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ સર્જાય અને જો કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, તો જે તે વિસ્તારોમાં વરસાદની, છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આવું ને આવું વાતાવરણ આપણને 3થી 4 દિવસ જોવા મળી શકે છે. મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ પણ જોવા મળ્યું છે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 12 અથવા તો 13 ડિગ્રી સુધી આસપાસ પહોંચી ગયું છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે back to back western disturbance પણ સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ઠંડી સાથે એક વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડમાં શીતલહેર. નાતાલના તહેવાર અને નવા વર્ષ પહેલા હવામાનમાં આવેલા અચાનક બદલાવથી ઉત્તરાખંડમાં ઠંડીનો વધારો થયો છે. સોમવારે રાજ્યના પહાડી જિલ્લામાં હિમવર્ષા અને વરસાદના કારણે મેદાની વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. જ્યારે મેદાની વિસ્તારોમાં ઝરમર વરસાદને કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. અહીં ચમોલી, રુદ્રપ્રયાગ, ઉત્તરકાશી અને ટિહરીમાં હિમવર્ષા પણ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આર્મી વાન ખીણમાં ખાબકી, 5 જવાનના થયા છે મોત. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં મંગળવારે સાંજે આર્મી વાન 350 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી ગઈ હતી. વાનમાં 18 સૈનિકો હતા, જેમાંથી 5ના મોત થયા છે. તે જ સમયે 10 ઘાયલ થયા છે. 4ની હાલત ગંભીર છે. લાપતા 3 જવાનોની શોધ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકોને સાન્ટા બનાવતા પહેલા વાલીની મંજૂરી જરૂરી છે. મધ્યપ્રદેશની શાળામાં માતા પિતાની પરવાનગી વિના બાળકોને સેન્ટાક્લોઝ બનાવવાની મંજૂરી આપવામાં આવશે નહીં. મધ્યપ્રદેશ બાળ અધિકાર સંરક્ષણ આયોગે સૂચના જારી કરીને કહ્યું છે કે જો શાળા બાળકોને કોઈ પણ કાર્યક્રમમાં સાન્તાક્લોઝ અથવા તો અન્ય કોઈ પાત્ર બનાવવા ઈચ્છે છે, તો તેના માટે તેમણે માતા પિતા પાસેથી લેખિત પરવાનગી લેવી પડશે. આયોગે કહ્યું છે કે બાદમાં વિવાદ ટાળવા આ નિર્ણય લેવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાંથી પકડાયો છે ગે સિરિયલ કિલર. પંજાબમાંથી પોલીસે ગે સિરિયલ કિલરની ધરપકડ કરી છે. તે સંબંધ બાંધીને પૈસા આપતો ન હતો અને પુરુષોની હત્યા કરતો હતો અને બાદમાં તેમની માફી પણ માગતો હતો. તેણે 10થી વધુ હત્યા કરી હોવાનો પોલીસ પૂછપરછમાં ખુલાસો થયો છે. ગે આરોપી માત્ર રસ્તા પર રહેતા લોકો જ તેનો ભોગ બનાવતો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ પોલીસને જણાવ્યું કે તે પહેલાં પુરુષો સાથે સંબંધ બાંધતો હતો, ત્યારબાદ તેમની હત્યા કરી દેતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમૂરતામાં કાર્યાલય શરૂ કરવાની ઉતાવળ ભાજપ પ્રમુખને ભારે પડી. ભાજપના નવા કાર્યાલયના ઉદ્ઘાટન બાદ કાર્યાલયમાં લાગેલી તકતી પર તકરાર શરૂ થઈ ગયો છે. રવિવારે તકતીનું અનાવરણ અને સોમવારે તકતી ઉતારી લેવામાં આવી હતી. તકતી પરથી સાંસદ, મેયર અને ધારાસભ્યોના નામોની બાદબાકી થતાં ભારે વિવાદ જોવા મળ્યો છે. પ્રદેશના નેતાઓની નારાજગી અને પ્રદેશ પ્રમુખની સૂચના બાદ તાત્કાલિક તકતી દૂર કરાઈ હતી. કમુરતામાં કાર્યાલય શરૂ કરવાની ઉતાવળ ભાજપને ભારે પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થરાદ સહિત કુલ 6 નવી પેટા વિભાગીય કચેરીને મંજૂરી. સુશાસન દિવસના ભાગરૂપે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા લાખો ખેડૂતોના હિતમાં દિવસે વીજળી આપવાના મહત્વના નિર્ણયનો રાજ્યના 96% ગામોનો અમલ કરીને ખેડૂતોને રાત્રે ઉજાગરામાંથી મુક્તિ અપાઈ છે. કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત 96% ગામના લોકોને દિવસે વીજળી મળી છે, જેમાં બાકી રહેતા 4% ગામો પૈકી દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 31 પહેલાં ગુજરાતમાં ગોવા જેવી સિસ્ટમ. નવા વર્ષને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. લોકો ધામધૂમથી નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, તો બીજી બાજુ રાજ્યમાં દારૂની હેરાફેરી પણ વધતી જોવા મળી રહી છે. 31મી ડિસેમ્બરે પહેલાં ગુજરાતમાં ગોવા જેવો માહોલ બન્યો હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. છેલ્લા એક અઠવાડિયામાં મોટી માત્રામાં દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે અને તમામ ચેકપોસ્ટ ઉપર સઘન સુરક્ષા પણ ગોઠવી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 20 ધારાસભ્યો અને પૂર્વ મંત્રીઓની સુરક્ષા પાછી ખેંચી લેવામાં આવી છે. આઈબી અને ગૃહ વિભાગ દ્વારા સમીક્ષા કર્યા બાદ ગુજરાતના 20 ભૂતપૂર્વ ધારાસભ્યોને આપવામાં આવેલી સુરક્ષા પાછી ખેંચી લેવામાં આવી છે. આમાંના કેટલાક ધારાસભ્યોએ સ્વેચ્છાએ તેમની સુરક્ષા પાછી ખેંચી લેવા વિનંતી કરી હતી, જ્યારે અન્યોની સુરક્ષા સમીક્ષા કર્યા પછી તેમની સુરક્ષા પાછી ખેંચી લીધી હતી. ગાંધીનગર સુરક્ષા વિભાગ અથવા તો જિલ્લા પોલીસ દ્વારા પ્રોટોકોલ મુજબ સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રક અને કારમાં દારૂ ભરીને રીલ બનાવીને વાયરલ કરતા કાર્યવાહી કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર દારૂ ભરેલી કાર સાથે તેમજ દારૂના જથ્થા સાથે વિડીયો બનાવીને ગુજરાતમાં દારૂબંધીને અસર થાય તેવો પ્રયાસ કરાયો હતો, જેમાં રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ સપ્લાય કરતા બુટલેગરની સંડોવણી સામે આવી છે. આ અંગે અધિકારીઓ તપાસના આદેશ આપીને બનાસકાંઠાના આગથળા અને ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીને 4 લોકોની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષણને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં રાજ્યની તમામ ફી નિયમન સમિતિઓના અધ્યક્ષ અને સભ્યો સાથે બેઠક યોજાઈ. બેઠકમાં શિક્ષણને લગતી વિવિધ કામગીરીની સમીક્ષા કરાઈ, જેમાં નિર્ણય લેવાયો છે કે અંદાજિત 11,000થી વધુ સ્વનિર્ભર શાળાઓ દ્વારા આપવામાં આવતા એફિડેવિટની પ્રક્રિયા હવે ઓનલાઈન કરાશે.
આ પ્રક્રિયા ઓનલાઈન થવાથી ફી નિયમન સમિતિઓમાં કામગીરી પેપરલેસ બનશે. કામગીરી વધુ ઝડપી બને તે માટે એસઓપી તૈયાર કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 100 વર્ષ જૂના આ ચર્ચમાં નાતાલની તૈયારીઓ શરૂ. રાજકોટમાં આવેલી મોચી બજાર વિસ્તારમાં 100 વર્ષ જૂનું ચર્ચ આવેલું છે. 100 વર્ષ પહેલાં જ્યારે અહીંયા આ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી, આ ફાધર શિક્ષણ બાબતે લોકોને આગળ લાવવા માટે આવ્યા હતા. રાજકોટ શહેરનો વિકાસ થાય તે માટે આ ટ્રસ્ટે કામ કરવાનું શરૂ કર્યું. તેમના દ્વારા સૌથી પહેલાં રાજકોટમાં સેન્ટ મેરી સ્કૂલ અને તેની સાથે નિર્મલ કોન્વેન્ટ સ્કૂલ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા સાહેબની પ્રતિમા ખંડિત કરનાર બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવાના મામલે ક્રાઇમ બ્રાન્ચે અસલાલીથી બે આરોપી માધુપુરના મિહલ ઠાકોર અને ભોલો ઠાકોરની ધરપકડ કરી છે. આરોપીને પકડવા માટે 500થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસાયા હતા. 200થી વધુ લોકોની પૂછપરછ કરાઈ હતી, જ્યારે ત્રણ આરોપી મુકેશ ઠાકોર, ચેતન ઠાકોર અને જયેશ ઠાકોર હજી વોન્ટેડ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.